નિજ મંદિરમાં બિરાજમાન સ્વામિનારાયણ ભગવાન, સભામાં ઉપસ્થિત પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, કથાના વક્તા એવા સદગુરુ પુરાણી ન્યાલકણ સ્વામી, સત્સંગ ભૂષણદાસજી સ્વામી, પાસોદરાથી લક્ષ્મણજીવન સ્વામી પધાર્યા છે, કોસાડથી દિવ્યસાગર સ્વામી પધાર્યા છે તથા સભામાં ઉપસ્થિત યજમાનશ્રી તથા સર્વે ભક્તોને જાજા કરીને જય સ્વામિનારાયણ. સરસ આ છઠ્ઠા પાટોત્સવ અંતર્ગત વાલા ભક્તો સૂર્યપુરે શ્રી હરિ લીલા કથા એનું અદ્ભુત રસપાન પૂજ્ય ન્યાલકણ સ્વામી આપણને સૌ કોઈને કરાયું. આમ કથાની અંતર્ગત સ્વામી વાત કરતા હતા કે આ નૂતન ભોજનાલય તૈયાર થઈ રહ્યું છે. ભોજનાલયની અંદર વાલા ભક્તો તૈયાર થાય પછી દેહનો ખોરાક મળવાનો છે, પણ એ પહેલાં સ્વામીએ બધા સંપ્રદાયના વડીલ સંતો મહારાજશ્રી આદિ અહીંયા પધારીને આત્માનો ખોરાક આપ્યો, કે જેથી કરીને કથા વાર્તા સાંભળીને જીવનની અંદર સાચી સમજણ દ્રઢ કરે તો એનો આત્મા અમર બની જાય. દેહ તો નાશવંત છે વાલા ભક્તો, પણ જેનો જેનો આત્મા અમર બની ગયો એવા અરદેસર, કુબેરદાસ, ભિખારીદાસ, ગોવિંદરામ, એની અદ્ભુત કથા સ્વામી આપણને શ્રવણ કરાવી. યાવત ચંદ્ર દીવા કરો, જ્યાં સુધી સૂરજ અને ચંદ્ર તપશે ત્યાં સુધી આ બધાય ભક્તોની કથા ગવાશે. કારણ હતું કે એમને જ્યારે જ્યારે સુરતમાં મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિ સંતો પધારતા અને એમની પાસેથી એવી અદ્ભુત સમજણ કેળવી કે સમગ્ર પોતાનું જીવન સત્સંગ માટે, સંતો માટે, આચાર્ય મહારાજશ્રી માટે એમને પોતાનું જીવન ખર્ચી નાખ્યું. તો બસ આવા ઉત્સવ સમયાઓ કરીને, પાટોત્સવો કરીને, કારણ એક જ હતું કે આપણા સૌ કોઈનું જીવન ભગવાનને, દેવોને, સત્સંગને સમર્પિત થઈને રહીએ એવી સુરત મધ્યે બિરાજતા નારાયણમુનિ દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. અમારા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામી આવવાના હતા, પરંતુ અત્યારે કામ પ્રસંગે ધાંગધ્રા છે તો આવી શક્યા નથી. તો બધાએ ભક્તોને જય સ્વામિનારાયણ પાઠવા છે. બધાએ ભક્તોને ગુરુવતી જય સ્વામિનારાયણ.